Surendranagar જિલ્લાના લખતર તાલુકાના વડેખણ ગામે નવઘણભાઈ મેઘાભાઈ વડેખણિયા ખેતીકામ કરે છે. તેઓ ખેતીના સાધનો પોતાના ઘર પાસે મૂકે છે, જે જગ્યા પર ગામના ચેહુભાઈ પણ ખેતીના સાધનો મૂકે છે. અગાઉ ખેતીના સાધનો મૂકવા બાબત બંનેને બોલાચાલી થઈ હતી, ત્યારે તારીખ 13 ફેબ્રુઆરીના રોજ નવઘણભાઈ ઘર સામે ટ્રેક્ટરની દાંતી મૂકતા હતા, ત્યારે ગામના ચેહુભાઈ ભાવાભાઈ વડેખણિયા, કિશન ચેહુભાઈ વડેખણિયા હાથમાં લોખંડનો પાઇપ લઈને આવી નવઘણભાઈને માર માર્યો હતો. આ સમયે તેમના પિતા મેઘાભાઈ વચ્ચે પડતા તેમને પણ માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બાદમાં કંચનબેન ભાવાભાઈ વડેખણિયા, કૈલાસબેન કિશનભાઈ વડેખણિયા અને પૂજાબેન ચેહુભાઈ વડેખણિયા ધોકો લઈને આવી અપશબ્દો કહ્યા હતા. જે બનાવમાં પિતા પુત્રને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. જે બનાવની લખતર પોલીસમાં ફરિયાદ નોંધાતા આગળની વધુ તપાસ હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ અજાણા ચલાવી રહ્યા છે. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, Lakhtar, Surendranagar.